નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha Life and Beauty. દોસ્તો, દિવાળી નજીક આવી રહી છે અને હવે અમે સ્ટાર્ટ કરી દીધું છે દિવાળીનું કામકાજ. સૌથી પહેલા સ્ટાર્ટિંગ કર્યું છે આપણું જે આ ગામઠી લુક ક્રિએટ કર્યું છે તે લીંપણ કરવાનું. તેના માટે માટી અને ભેંસનું જે છાણ આવે એ ભેગું કરી દીધું છે. હવે અમારા જે એક મમ્મીના ફ્રેન્ડ છે એ આવ્યા છે હેલ્પ માટે, એ માટી અને જે છાણ આવે એ મિક્સ કરી રહ્યા છે અને હું લીંપણ કરીશ. આ બાજુથી ચાલુ કરો ને. અને બપોરના ત્રણ વાગ્યા છે તો પણ તમે જોઈ શકો છો આજે એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ છે, લાગે છે એવું જાણે હાલ જ સવાર પડી હોય ને એવું. ડાયરેક્ટ હાથમાં જ લઈ લો ને. આ રીતે જ ને, પેલા અડધા અડધા ત્રણ કરી દો આટલા. હા, ચૂલો રે ત્યાં સુધી કરી દો અડધું અડધું. તો ત્રણ પેલું નાખી દો ને ત્રણ બાજુ.
દોસ્તો, લીંપણનું કામ પતી ગયું છે, અડધું બાકી છે, કાલે કરીશું. અને હું નહીં ધોઈ ફ્રેશ પણ થઈ ગઈ છું. અને અહીંયા તમે જોઈ શકો છો સ્ટોર રૂમનો દરવાજો નંખાઈ રહ્યો છે અને મમ્મી બેસી ગયા છે અહીંયા ખાટલો લઈને જોવા માટે. કમ્પ્લીટ મસ્ત બનાવ્યો છે, મજબૂત છે, વજન હશે એટલો સમય એવું. હા, સરસ બનાવ્યો છે ભાઈ હો.
The next day.
નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? કાલે દોસ્તો આપણે લીંપણનું કામ કર્યું, પછી સ્ટોર રૂમનું કામ હતું અને સવારે ઓમની એક્ઝામ હતી તો સવારે પણ શૂટ નહોતા કરી શક્યા અને રાત્રે કસ્ટમર આવ્યા તો પણ ઘણું લેટ થઈ ગયું હતું. તો આજે દિવસની શરૂઆત કરીએ છીએ ગુડ મોર્નિંગ સાથે અને હવે આજનું રૂટીન કામ કરીશું. સૌથી પહેલાં ઓમને ઉઠાડીશું, કારણ કે ઓમની એક્ઝામ છે તો એને થોડી તૈયારી પણ કરાવવાની છે. અને આજે શરદ પૂર્ણિમા છે તો પપ્પા આશ્રમમાં ગયેલા છે. હું, મમ્મી, જય અને ઓમ ચાર જણા ઘરે છીએ, તો ફટાફટ ઓમને ઉઠાડી અને તેને રેડી કરી દઈશ અને ઘરનું જે કામ છે એ પૂરું કરી દઈશ. રિવિઝન કરાવી દઉં બધું ફટાફટ. ચલો ચલો ઓમ ઓમ ચમ આજ નહીં ઉઠતો બેટા, હેડો ફટાફટ ઉઠી જાઓ. હમ ચલો ઊભો થઈ જાય, હેડો. ચલો બોલો કરાગ્રે વસ્તે લક્ષ્મી. હમ ચલો તાન બ્રશ કરીને ફ્રેશ થઈ જાય બેટા.
તો દોસ્તો, હવે ઘરનું બધું જ કામ પૂરું થઈ ગયું છે. અરાઉન્ડ દસ વાગ્યા છે અને ઓમનું એક્ઝામનું રિવિઝન કરાવવાનું હતું એ પણ પૂરું થઈ ગયું છે. ઓમનો પેપર બે વાગ્યાનો છે, તો ઓમ બપોરે સ્કૂલમાં જશે અને જમવાની તૈયારી પણ કરી દીધી છે. અને આપણા ખેતરના જે મલબારી લીમડા છે એને બહુ ચોમાસાના લીધે બહુ વધી ગયા હતા અને એનો છાંયડો જે છે આપણા ફ્રૂટ છે એની ઉપર પડતો હતો, તો અત્યારે એનું કટિંગ થઈ રહ્યું છે. અને જય કઈના અહીંયા આવીને બેઠા છે, તમે જોઈ શકો છો. એ જોડે રહી અને જે માણસ આવ્યા છે એમના જોડે બધું કટિંગ કરાવી રહ્યા છે. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો કટિંગ ચાલુ છે. તો દોસ્તો, જમવાનું પતી ગયું છે અને હજી ઓમને સ્કૂલમાં જવામાં ટાઈમ છે અને જયની ઈચ્છા થઈ ગઈ છે અચાનક ઢોસા ખાવાની. આમ તો ઢોસા બનાવવા હોય તો આગલી રાત્રે ચોખાની દાળને બધું પલાળીને રાખીએ છીએ, પછી બેટર બનાવીએ છીએ. પણ હવે અચાનક ઢોસા ખાવાની ઈચ્છા થઈ છે તો ઇન્સ્ટન્ટ ઢોસા બનાવીશું અને એના માટે સામાન લેવા જઈએ છીએ, કેમ કે મારે અપોઇન્ટમેન્ટ છે તો સાંજે મને ટાઈમ નહીં મળે અને પછી બહુ લેટ થઈ જાય છે. તો અત્યારથી જ સામાન લાવીને મૂકી દેશો, જેથી કરીને સાંજે ઢોસા બનાવી શકીએ.
તો દોસ્તો, કાલનું અધૂરું જે લીંપણ કરવાનું કામ બાકી હતું એ પણ પૂરું થઈ ગયું છે અને મમ્મીએ ઢોસા માટે સબ્જીને પણ કટિંગ કરી દીધું છે. હવે બહાર બેસીને અમે ઢોસા પણ બનાવીશું. અને તમને ખબર છે ને, ઓમ થોડા દિવસ પહેલા વિજ્ઞાન મેળામાં ગયો હતો સ્કૂલમાંથી અને એમાં તેનો બીજો નંબર આવ્યો છે અને તેનું આ સર્ટી પણ તેને મળી ગયું છે. કોંગ્રેચ્યુલેશન્સ બેટા.
Thank you.
અને આજનું પેપર કેવું છે?
એમ પહેલો નંબર અમારી શાળામાં જ છે.
એવું? અને આજનું પેપર કેવું ગયું?
એકદમ મસ્ત.
પપ્પા આશ્રમમાંથી ઘરે રિટર્ન પણ આવી ગયા છે, તો એમના માટે રોટલી બનાવવાની છે. તો પહેલા રોટલી બનાવી દઈશું અને પછી ઢોસા બનાવીશું અને બહાર બેસીને ખાઈ લેશું. પેલી તવી ગેસ ચાલુ કર દો મમ્મી. મારા કરતી સારા ઢોસા જય બનાવે છે.
ના કર હું
લેવો હું કોણ લેવાનો?
મારે
આ સોજીના
સુજી
ઓમો, મજા આવે છે ને ખાવાની?
હોવા મસ્ત ને મસ્ત.
કેવા બન્યા છે? મસ્ત ને? વધારે ખવાઈ જશે ને?
પપ્પા એક પપ્પા એક પ્લાન બની આપો ને.
શાક ને એવું કરવાનું.
હા હા, જો કાં તો હોટલમાં બેઠા હોય.
મમ્મી કેવા બન્યા?
સરસ, મસ્ત બન્યા છે, સરસ બન્યા છો,
મમ્મી, આ તો ક્યાં
હોટલના જેવા.
દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છીએ રોઝ ટોનર ઘરે કઈ રીતે બનાવવું અને તેનાથી શું શું ફાયદા થાય છે. રોઝ ટોનર ઘરે બનાવવા માટે એક વાટકી ગુલાબની ફ્રેશ પંખુડીઓ લઈ લો અને એક વાટકી મિનરલ પાણી લઈ લો. મિનરલ પાણી જે છે તેને ઉકળવા રાખી દો. જેવું ઉકળે એટલે એની અંદર ગુલાબની પાંખુડીઓને વોશ કરીને એડ કરી દો અને દસથી પંદર મિનિટ સુધી સ્લો ફ્લેમ ઉપર તેને ઉકળવા દો. અને જેવો ગુલાબની પંખુડીઓનો કલર ફિક્કો થઈ જાય એટલે ગેસ બંધ કરી દો અને એ પાણીને ઠંડુ થવા દઈ પછી ગાળીને એક ગ્લાસની બોટલમાં ભરી લો અને તેનો ઉપયોગ તમે દિવસમાં બે વાર કરી શકો છો. રોઝ ટોનરનો ઉપયોગ કરવાથી સ્કિન તમારી રિફ્રેશ રહેશે, સાથે સાથે સ્કિન ઉપર ગ્લો પણ આવશે અને પિમ્પલ્સ અને જે ડાઘ હોય છે તે પણ ઓછા થવા લાગશે અને સ્કિનનું પીએચ બેલેન્સ પણ કંટ્રોલમાં રહેશે. જો આ રીતે તમે રોઝ ટોનરનો ઉપયોગ કરશો તો તમારી સ્કિન હેલ્ધી અને ગ્લોઈંગ થશે.
તો દોસ્તો, હવે જમવાનું પતી ગયું છે અને હવે હું અમને એક્ઝામનું રિવિઝન કરાવીશ. અને તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.